માતા વંદે ગૌ. આજે આપણી ગૌશાળામાં નંદી મહારાજનું આગમન થયું છે નવા નવા, તો તેના વતી આપ સૌ લોકોને નંદી મહારાજના દર્શન અવશ્ય કરાવી રહ્યા છીએ. તો આ નંદી મહારાજ અમારા ગોકુળ ગીર ગૌશાળાના પ્રારંભ કરી રહ્યા છે. તો આપ સૌ જોઈ શકો છો કે એવા અમારા નંદી મહારાજ ચાલી રહ્યા છે અને ચરવાનું અનુકૂળ નથી આવતું તેમના હેતુથી. તો આપ સૌ લોકોને ખાસ અનુરોધ. યે લા ને હું પણ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો થોડાક કવરાવે છે તેના હેતુથી સ્થિર નથી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.